અંદાજે બાવીસ વર્ષની મીના માતા પિતાની એકમાત્ર લાડકી દીકરી. તેનું રૂપ જોઈને ભલભલા એક પળ માટે પોતાનું ભાન ભૂલી જાય તેવી સ્વરૂપવાન. જાણે આકાશમાંથી અપ્સરા ઉતરી હોય તેવું રૂપ ધરાવતી હતી. નાનપણથી જ તે એટલી દેખાવડી હતી કે પાસ પડોશવાળા તેમજ શાળાના સૌ વિદ્યાર્થીઓ તેની સાથે દોસ્તી કરવા માટે આતુર હતા. મીના બહુ જ શાંત સ્વભાવની હતી. ઘણી સમજદાર હતી. જેમ જેમ મોટી થતી ગઈ તેમ તેનું રૂપ ખીલતું ગયું. માતા પિતા બહારથી ખુશ દેખાતા પરંતુ મનોમન તેઓને મીનાની ચિંતા રહેતી. મીનાનું રૂપ જોઈને તેની સાથે કંઈ અઘટિત બનાવ ન બને તેવી માવતરને ફિકર રહેતી હતી. તેથી તે તેઓ પહેલા તો મીનાને કોલેજમાં જવાની ના પાડી. મીનાએ સમજાવ્યું કે ભણતર પણ એટલું જ અગત્યનું છે એટલે માતા પિતાએ મીનાને કોલેજમાં જવાની મંજૂરી આપી. કોલેજમાં પણ મીનાના રૂપથી પ્રભાવિત થઈ ઘણા વિદ્યાર્થીઓ તેની સાથે દોસ્તી કરવા પ્રયાસ કરતા હતા. મીના મનથી બધું સમજતી હતી તેથી તે કોઈની સાથે દોસ્તી ના કરતી. ખાસ કરીને છોકરાઓ નિરાશ થઈ જતા. આમને આમ કોલેજના છેલ્લા વર્ષના અભ્યાસમાં મીના પ્રથમ ક્રમાંકે આવી. માવતરે હર્ષની લાગણી અનુભવી. મીનાનું ભણવાનું પૂરું થવાથી માતા પિતા તેના માટે યોગ્ય જીવનસાથી શોધવા માટે પ્રયાસ કરવા લાગ્યા. મીના માટે છોકરાઓના માગા તો ઘણા બધા આવતા હતા. પરંતુ અમુક પરિવાર માત્ર મીનાના રૂપ ખાતર જ મીનાને પસંદ કરતા હતા. મીના તેમજ તેના માતા પિતાનું એવું માનવું હતું કે રૂપ આજે છે અને કાલે નથી. સંસ્કારી અને સારું ભણેલા છોકરાના માંગા આવે તો આપણે આગળ વિચારવું. આમને આમ એક વર્ષ વીતી ગયું અને એક દિવસ મીનાના પિતા જગદીશભાઈએ તેઓના મિત્ર રજનીભાઈના દીકરા વિજય સાથે લગ્ન માટે મુલાકાત ગોઠવી. મીનાની માતા સરયુબેને મહેમાનોના સ્વાગત માટે બધી તૈયારીઓ કરી લીધી. મીના પણ તૈયાર થઈ ગઈ. ચાર વાગે રજનીભાઈ પત્ની નીલાબહેન પરિવાર સાથે જગદીશભાઈના ઘરે આવ્યા. જગદીશભાઈ અને સરયુબેને સૌને આવકાર્યા. વિજય તો મીનાને જોતા જ મીનાના પ્રેમમાં ઓળઘોળ થઈ ગયો. બે કલાકની મુલાકાત દરમિયાન મીનાનું વિજય સાથે સગપણ નક્કી કરવામાં આવ્યું.
બંને વેવાઈ જગદીશભાઈ અને રજનીભાઈ ના ઘરમાં આનંદની લહેરખી પ્રસરી ગઈ. બે મહિના સમયગાળા બાદ એક સારા દિવસે મીના અને વિજયના લગ્ન નક્કી થયા. બંને પક્ષે જોરદાર તૈયારીઓ થવા લાગી. સમય પસાર થતો ગયો અને લગ્નનો દિવસ આવીને ઊભો રહ્યો. મીના સોળે શણગાર સજીને જ્યારે માંડવામાં આવી ત્યારે જાનૈયાઓ મીનાનું રૂપ જોઈને અવાચક આભાજ બની ગયા. વિજયના મિત્રોએ વિજય પાસે મીનાના રૂપના બહુ વખાણ કર્યા. પુરુષ સહજ વિજયના મનમાં ઈર્ષાના ભાવ ઉત્પન્ન થયા. તેથી લગ્નના પહેલા જ દિવસે વિજયે મનોમન મીના પર કાબુ રાખવાનું નક્કી કર્યું.